નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, કેમ પૂછે છે? જ્યારે મત આપ્યા પછી, ચૂંટણી વચનો મળ્યા પછી એના દિવસ બદલાતા નથી, અચ્છે દિન નથી આવતા, એની સમસ્યાઓ સોલ્વ નથી થતી, રોજગારીની તકો નથી વધતી, એની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓમાં જે અસુવિધા ઊભી થઈ દૂર નથી થતી, એની આરોગ્ય સેવાઓ માટે અનેક બાબતે પ્રજા પૂછે છે. અને કોને પૂછે છે? એના ચૂંટેલા પ્રતિનિધિઓને, કાઉન્સિલર, ધારાસભ્ય, સાંસદ સુધી પ્રજા પૂછે છે કે ક્યારે આ સોલ્વ થશે. તમે જુઓ, એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે પૂછે છે, એની બધી જ સુવિધાઓ જે સરકારી ઓનલાઈન મળે છે એની અંદર જે અસંતોષ એમને હોય છે એના માટે પૂછે છે. તો આવો પ્રજા પૂછે છે, એમાં પ્રજા શું પૂછે છે?
શું નામ દાદા આપનું?
મારું નામ સોમાજી મગાજી ઠાકોર.
હા, સોમાજી, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું પહેલાં તો કયું ગામ છે?
આ પહેલું ગામ ગ્યાસપુર છે, તે અમદાવાદથી લગભગ 7 કિલોમીટર દૂર છે.
હા, બરોબર છે. તો અહીંયા આપણે વાત કરીશું કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કેટલા વર્ષથી સમય દેવામાં આવ્યું છે,
સમય દેવામાં પણ એનું કોઈ આમના લગભગ આશરે કેટલા વર્ષ, 2006થી નથી પાણીને ટાઈમસર મળતું.
કઈ સાલથી આશરે?
પછી બીજા રસ્તાની કોઈ અભાવ છે. આ વિસ્તારમાં જ્યાં ઊભા ત્યાં ગટરનો કોઈ સ્કોપ જ નથી. અને અમદાવાદથી 7 કિલોમીટર દૂર છે, પણ આ બસની સગવડ જ નથી.
ગંદકી કચરાની સમસ્યા કેવી છે?
ગંદકી કચરાની સમસ્યા હાલ ફૂલ દેખાય છે, તમારા વિડીયોમાં દેખાશે.
ડોર ટુ ડોર કચરાની ગાડી નિયમિત આવે છે ખરી?
આવે છે ખરી, પણ જો એટલું ઉન્નત નહીં થતું.
અને આવા કચરાના ઢગ કેટલા દિવસ સુધી પડ્યા રહે છે? આ
એ તો અહીંયા કેટલા ટાઈમથી પડ્યા છે.
વડીલ આપનું?
મારું નામ ચુનીલાલ રણછોડજી ઠાકોર.
હા, ઠાકોરભાઈ, આપણે ઊભા છે, કયું ગામ છે?
મારું ગામ ગ્યાસપુર છે. અહીંયાનું
હા, તો ગ્યાસપુરનો વિકાસ કેવો છે પહેલા?
કોઈ પ્રકારનો વિકાસ જ નથી અહીંયા ગાડી.
અને જે આશા અપેક્ષાથી જ્યારે કોર્પોરેશનમાં સમય દેવામાં આવ્યું, કઈ સાલ હતી એ?
એ 2007-6 હતી,
હા, તો આટલા વર્ષમાં વિકાસ, આડો ઊભો વિકાસ, આજુબાજુ વિકાસ કે અહીંયા વિકાસ કે ત્યાંનું ત્યાં જ છે?
ત્યાંનું ત્યાં જ છે, કોઈ વિકાસ જ નથી અહીંયા. ગટરની કોઈ પણ સુવિધા નહીં,
હવે આપણે વિગતવાર કરીશું, રોડ રસ્તાથી શરૂ કરીએ તો રોડ રસ્તા કેટલા સુંદર છે,
રોડ રસ્તા બી સારા બી નથી, બિલકુલ ખરાબ છે.
સ્ટ્રીટ લાઇટની સી હાલત છે?
એ સ્ટ્રીટ લાઇટ અમુક જગ્યાએ લાગે છે, અમુક જગ્યાએ બંધ હોય છે.
તો પાકી સડકો બની પછી કેટલા વખતથી અધૂરીને કોઈ મરમ્મત નથી, કોઈ જાળવણી નથી.
ના, એક જ વખત કરી પછી કોઈ દિવસ જોવા બી આવ્યા નહીં આ લોકો.
સરકારી દવાખાના કેટલા છે ગામમાં?
સરકારી દવાખાનું નામનું પણ નથી સર.
સરકારી શાળા કેટલી છે?
સરકારી મ્યુનિસિપાલિટી એક સ્કૂલ છે ખાલી.
બાગ બગીચા, સ્મશાનની હાલત કેવી છે?
કશું મસાનમાં કોઈ મરતું હોય તો બી બેઠું થઈને ભાગી જાય એવું છે અત્યારે ક્યાંક.
કેટલું દૂર સ્મશાન છે કે ગામમાં આજુબાજુમાં છે?
અહીંયાથી 1.5 કિલોમીટર છે નદીને કિનારા પર.
એમાં હાલત કેવી? બિસ્માર હાલતમાં છે.
બિલકુલ ખરાબ છે, ત્યાં નરા બાવળિયા જ ઉગેલા છે.
બરોબર છે. અને રોડ રસ્તા ત્યાં જવાની વ્યવસ્થા કેવી છે?
હા, એકદમ કાચો રસ્તો, ચોમાસામાં તો જઈ શકાતું નથી ત્યાં ગાડી,
ચોમાસામાં ગામની કેટલી બિસ્માર હાલત થઈ જતી હોય છે?
પૂરેપૂરે બિસ્માર થઈ જાય છે.
સરપંચમાં હતું ત્યારે સારું હતું.
બરોબર.
અત્યારે આ જે મ્યુનિસિપાલિટીમાં ગયો ને ત્યારથી ગામની પરિસ્થિતિ ખરાબ છે.
અને સરપંચમાં તો એટલે કેટલી સરસ મજાની સુવિધા હતી એ વખતે.
બધી સુવિધા હતી, પાણીની 24 કલાક પાણી ચાલુ હતું, રોડે સરસ હતા.
બરોબર છે. રોડ રસ્તા કેટલા સરસ હતા એ વખતે. અને હવે
અત્યારે જો બનાવીને ગયા છે જે બધું, એ બધું ખરાબ છે. કોઈ વસ્તુ સારું નથી અત્યારે.
કેવો વર્ગ અહીંયા વસે છે?
કોઈ વર્ગમાં કોઈ પેલી જ નહીં.
ખેતીવાડીવાળા, સામાન્ય,
ખેતી તો બંધ જ થઈ ગઈ. અમારે પાણીનું એવું પોલ્યુશન છે ને તે આ રોજી રોટી અમારે કરીએ એવું મહેનત કરીને ખાઈએ ને પીએ બસ.
તો શેની પર નિર્ભર લોકો રોજી રોટી શું? તો એટલે જ કાઉન્સિલર સામું નથી જોતા તમારી?
તે જ નહીં જોતા ને.
તો આજુબાજુ વિકાસ કેવો છે?
આજુબાજુ કેટલો મસ્ત વિકાસ કર્યો અને અમદાવાદ જોડે છે ગામ, તો કશો વિકાસ નહીં.
બરોબર.
ભરતભાઈ પ્રજાપતિ.
ભરતભાઈ, એક વાહન ચાલક તરીકે તમને શું લાગે છે કે ભાઈ ગ્યાસપુરનો વિકાસ કેટલો સરસ થયો છે?
બિલકુલ નહીં થયો સાહેબ. આ પાછળના ભાગમાં છે ને ગટર લાઈન નથી, રસ્તા નથી, સ્ટ્રીટ લાઇટના થાંભલા બી નથી.
બરોબર. કેટલા વર્ષથી વિકાસ નથી થયો તમારો?
હે,
આ વિસ્તારનો વિકાસ કેટલા વખતથી નથી થયો એવું કહી શકાય?
આ મકાન બનાવે ને ત્યારથી જ તે.
આશરે કેટલી વસ્તી હશે ગામમાં?
હા, ગામમાં આશરે આખા ગામમાં થઈને 8 થી 10 હજારની વસ્તી છે.
હા, તો એની સામે સુવિધાના નામે મીંડું કહી શકાય?
મીંડું મીંડું કાંઈ છે જ નહીં સાહેબ.
અને પીવાના પાણીની વાત કરીએ આપણે, પીવાનું પાણી કેવું આવે?
પીવાનું પાણી એક જ બોર છે, બરાબર? એમાં આવે ના આવે એવું બધું હોય છે.
બરોબર છે. જ્યારે પ્રસંગપાત હોય તો પાણી કેટલે દૂરથી લાવવું પડે કે કેટલા પૈસા ખર્ચવા પડે ટેન્કર મંગાવવા?
ઘણી ટેન્કર લાથી જ લાવવું પડે ને સાહેબ. એ તો આમાં
2-2 કિલોમીટરથી દૂરથી. કાઉન્સિલરશ્રીના બજેટમાંથી પાણીની વ્યવસ્થા ક્યારે બંબા મોકલવામાં આવે છે પાણીની ટેન્કરો?
કોઈ કશું નહીં, કશું નહીં, કશું નહીં.
બરોબર. તો શહેરથી કેટલા કિલોમીટર તમે કહ્યું?
અમારે 2-3 કિલોમીટર બોર હોય ને ત્યાંથી મંગાવી લઈએ, લોકો આપી દે પૈસા, અમારે રીતે આપી દેવા પડે.
ચાવડા અસ્મિતાબેન મહેશકુમાર,
અસ્મિતાબેન, આપણે ઊભા છે કયું ગામ છે?
ગ્યાસપુર ગામ, લાંબા વોર્ડનું ગ્યાસપુર ગામ.
હા, તો ગ્યાસપુરની વાત કરીએ તો ગ્યાસપુરનો વિકાસ કેવો કહી શકાય?
ગ્યાસપુરનો વિકાસ જ્યારે ગ્રામ પંચાયત હતી ત્યારે વિકાસ સારો હતો અને અમને જ્યારે અમદાવાદ શહેરમાં જ્યારે અમારું ગામ ભેળવવામાં આવ્યું તો અમે ખુશ થઈ ગયા કે ચલો અમદાવાદ શહેર અમે જોયું છે બહુ સુંદર રળિયામણું છે, તો અમારું ગ્યાસપુર ગામ ભાઈ અમદાવાદ શહેરમાં આવ્યા પછી એની રોનક વધી જશે. પરંતુ આ તો અમદાવાદ શહેરમાં આવ્યા પછી તો અમારા ગ્યાસપુર ગામની દશા ખરેખર એટલી બધી ખરાબ થઈ ગઈ છે ને કે પંચાયત વખતે સારું હતું. પંચાયતમાં જ્યારે ચોમાસામાં વરસાદ આવે અને સરપંચ કે ત્યાંના અમારે વોર્ડ વાઇઝ જે મેમ્બર સભ્ય મૂકતા એ સભ્યને વાત કરીએ તો કીચડ હટાવી લે, આ તેને ઘણી બધી અમને હેલ્પ થતી હતી. જ્યારે અમદાવાદ શહેરમાં આવ્યા પછી તો કોઈ અમારી વાત જ સાંભળતું નથી. ચોમાસામાં પણ એટલી ખરાબ દશા છે, રોડ રસ્તા પ્રાથમિક સુવિધા કોઈ જ નથી. અને જે નવી વસાહત ગામ પાછળ બની છે ત્યાં તો રોડ રસ્તા, ગટર લાઇન, પાણી, વીજળી કોઈ જ નહીં. સ્ટ્રીટ લાઇટ બની છે તો થાંભલો એક દિવસ ચાલુ, 4 દિવસ બંધ.
તમે જ્યારે હતા ત્યારે તમે શું શું કામગીરી કરી?
હું 2000થી 2005 સુધી આ ગામમાંથી, ત્યારે અમારા હાઈવેથી ગરનાળા સુધીનો રોડ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવતો હતો અને ગરનાળાથી ગામ સુધીનો રોડ ગ્રામ પંચાયતમાં આવતો હતો, ત્યારે વર્ષોથી રોડ બન્યો જ નહોતો. કે જ્યારે હું આ ગામમાં 1993માં આવી એ પહેલાંથી રોડનો બિસ્માર હતો. પછી મેં નાબાર્ડ યોજનામાંથી એ રોડ બનાવડાયેલો છે.
અને આશરે કેટલી વસ્તી હશે ગામમાં?
આશરે 8-9 હજારની વસ્તી છે.
તો આપણે વાત કરીશું સરકારી યોજના કે ગ્રાન્ટમાંથી.
સરકારી યોજનાઓનો કોઈ લાભ મળતો નહીં. સરકારી યોજના એટલે કે અમદાવાદ શહેરમાં આવ્યા પછી અહીં તમને કોઈ સરકારી યોજનાનો લાભ મળે જ નહીં અને કોઈ અમને જાણ હોતી જ નથી.
બરોબર.
એ લોકો કોઈ જાણ કરતા જ નથી.
મંજીબેન, ગ્યાસપુર.
હા, મંજીબેન, કયું ગામ આ? ગ્યાસપુરમાં વિકાસ કેટલો સરસ છે?
અરે હાવ ખરાબ હ, પાણી તો આવતું જ નહીં બિલકુલ.
પાણીની શું હાલત છે? પાણી કેટલા વખતથી નથી આવતું?
ખાસો ટાઈમ થયો તારનું પાણી તો બિલકુલ બંધ જ છે.
તો રોજ તમે બહારથી કેટલું પાણી મંગાવવું પડે?
અરે બહારથી વેચાતું પાણી લઈ લઈને આ બધા માલદાર લોકો પીવા, પણ ગરીબ લોકો શું કરે?
કેટલું મોંઘું પડે છે બહારથી મંગાવો ત્યારે?
બહુ બહુ મોંઘું પડે હ,
અને કોઈ લગ્ન પ્રસંગ કે કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે શું હાલત થાય?
તોય વેચાતું પાણી લાવવું પડે.
તો તમને બજેટમાંથી અહીંયા ટેન્કરો મોકલતા નથી કાઉન્સિલર?
ના ના, પાણી 3 દિવસ અઠવાડિયું ના આવે તોય ટેન્કરો મોટા મોટા ઘેર જાય. અમારા લોકો તો પાણી ભરવાનું કુવે હી, અવાડે હી, ગમે તો હી ભરવાનું.
મારું નામ ચાવડા હીરાબેન.
હિનાબેન, કેટલા વર્ષથી ગ્યાસપુરમાં રહો છો?
હું લગભગ 30 વર્ષથી રહું છું અહીંયા, પણ અહીંયા કોઈ અમે આ બાજુ ટેક્સ ફૂલ ભરીએ છીએ પણ કંઈ ગટર લાઈન નથી, પછી પાણીની સગવડ નહીં. અમારે મોટરથી જ પાણી, એ બધાય ક્યાંથી મોટરથી ભરી શકે? મોટર લાવી શકતા નહીં, જ્યાં ત્યાં રખડીને.
જ્યારે પંચાયતી રાજમાંથી જ્યારે કોર્પોરેશનમાં સમાવવામાં આવ્યું ત્યારે કેટલી ખુશી હતી કે ભાઈ આ કોર્પોરેશનનો વિકાસ.
હા, ત્યારે તો અમારે હા, ત્યારે હા કોર્પોરેશન અમે શહેરમાં આવી ગયા એવું થઈ ગયું હતું કે અમે કોર્પોરેશનમાં આવી ગયા તો અમને ફૂલ સગવડ મળશે, પણ આવ્યા પછી કંઈ સગવડ ના મળી.
મોગીબેન,
હા, મોગીબેન, કયું ગામ છે આ?
ગ્યાસપુર.
હા, ગ્યાસપુર કેટલા રોડ રસ્તા કેટલા સરસ છે?
આ તો અમારે કાયમથી ખરાબ જ છે, એટલી તકલીફ પડે અમને તે ના પૂછે વાત.
આવવા જવામાં કેટલી તકલીફ પડે છે?
આવવા જવાની બહુ તકલીફ પડે.
અને ચોમાસામાં શું હાલત હોય છે એની?
ચોમાસામાં ઘરમાં પાણી પી જાય અને વેરો ચલો 10-10 હજાર વેરો, 15-15 હજાર કઈ ભરવાનો અમારે?
બરોબર. ગંદકી કચરાની ગાડીઓ આવે છે રોજ?
કશું આવતું જ નહીં ને.
તો કચરો ભેગો કરીને કેટલી દૂર નાખવા જવું પડે તમારે?
અમે તો પેલા ખાડામાં રાખવા જઈએ, કચરામાં પડીને હવામાં પડીને.
અને ઉભરાતા ગટરના પાણી રોજે રોજ કેટલા વર્ષોથી છે આવી હાલત?
આજે 6, 7, 8 વર્ષથી.
અને રોગચાળાનું પ્રમાણ કેવું થાય છે?
આ તો અમારે રોજે અમારે તો ડૉક્ટર કન જવું પડે ઇન્જેક્શન લેવા.
બીમારી કઈ કઈ બીમારીઓ ચાલતી હોય છે અહીંયા આગળ?
મચ્છર ને બચ્છર અમને બહુ જ કરડે.
પીવાનું પાણી કેટલી દૂરથી લાવો છો?
પાણી આવતા તો ચકલો મેકી આલી અમને, બોલો. પહેલાં તમે જોવાય તો ભરલાવતો હતો.
અત્યારે પાણી કેટલો ટાઈમ આવે છે? બે ટાઈમ આવે છે?
બે ટાઈમ આવે પાણી.
ચોખ્ખું આવે છે, ગંદુ આવે છે?
અમુક ટાઈમે ચોખ્ખું તો આવે અને અમુક ટાઈમે ગંદુ આવે.
ગંદુ આવે ત્યારે રોગચાળાનું પ્રમાણમાં ચોમાસામાં તકલીફ થતી હોય છે?
હા, આમાં તો બહુ જ તકલીફ પડે.
પછી પાણીની તકલીફ હોય ત્યારે, કોઈ પ્રસંગ હોય ત્યારે કેટલી તકલીફ પડે છે?
તાણે અમને બહુ પડે તકલીફ.
અત્યારે રોડ રસ્તા ખરાબ છે, એને કારણે બીમાર માણસને લઈ જવા કેટલી તકલીફ પડે?
રોડ રસ્તા ખરાબ, ક્યાં થઈને આવવાનું?
કોઈ ગર્ભવતી બાઈ હોય.
કોઈ સાધન જ ના આવે તો સાધન ક્યાં થઈને લાવવું?
બરોબર.
હે, અમારે સાધન લાવવું જોઈએ.
તો તમારા મ્યુનિસિપલ કોર્પોરેટરને પાસ કરશો કે ના પાસ કરશો?
પાસ ના પાસ.
પાસ કરશો? ચલો,
પંચાયત હતી ત્યારે મારો રોડ સરસ હતો અને અત્યારે અમે બીમારી બધો ક્યાં થઈને જઈએ આવીએ, અમને કેટલી તકલીફ પડે છે.
કેટલા વર્ષથી આવી હાલત થઈ ગઈ?
આ કેટલા વર્ષથી આજકાલ કરતા 10 વર્ષ થઈ જવા આવ્યો.
અને પંચાયતી રાજ
આ ઈકણ આ એમ પંચાયત કેટલા વર્ષથી અમારી ખેંચી લીધી હોય તો હવે પંચાયત અમને પાછી આપો. તમારા ના માની શકો તો જેવું હતું એવું અમને કરી આલો.
કશું જ નહીં સાહેબ, કોઈ સગવડ જ નથી અમારે.
કેવી હાલતમાં છે?
હપ્પુચી ગટરની નહીં, પાણીની, કશાની નહીં.
આ ઉભરાતું પાણી ક્યાંનું આવે છે?
આ બધું ગટરનું જ તે, નાયા ધોવાનું પાણી જવાનું.
કેટલા વર્ષોથી આવી ગટરોની ખુલ્લી, પરિણામે રોગચાળાનું પ્રમાણ, રોગચાળો કેવી હાલતમાં છે અહીંયા આગળ?
10 વર્ષથી છે આવું સાહેબ, જ્યારથી અમે રહેવા આવ્યા ત્યારથી જ. બસ બીમારી જ તે બધી.
ચોમાસામાં શું બિસ્માર હાલત થાય છે?
ચોમાસામાં પાણી પડી જવાનું, પાણી ભરીને આવવાનું.
તમે જેમ વાત કરી કે ગર્ભવતી મહિલા હોય કે કોઈ બીમાર માણસ હોય, કેટલી તકલીફ પડે આવવા જવા, બાળકોને કેટલી તકલીફ પડે,
હા, આવવા જવા માટે તો લઈ જવા હોય એટલે શું કઈથી અમારે ઊંચા કરીને રોડ ઉપર લઈ જવા પડે. કોઈ સાધન તો અંદર આવી જ ના શકે અમારે અહીંયા. એ રીતે તકલીફ છે સાહેબ.
અને સાધન આવે તો કેટલી દૂર ઊભું રહે?
આ રોડ ઉપર ઊભું રહે, રોડ ઉપર જવું પડે અમારે, રોડ ઉપર લઈ જવા પડે એમને.
બરોબર છે. અને પીવાના પાણીની સમસ્યા કેવી છે? ગંદુ પાણી આવે છે?
પીવાના પાણી ગંદુ જ આવે બધું, એવું જ.
મ્યુનિસિપલ ટેન્કરો તરફ મ્યુનિસિપલ કાઉન્સિલરો ટેન્કરો મોકલે છે ખરા?
ના, કશું જ નહીં, કશું જ નહીં.
અને બાળકોને આંગણવાડી કેટલી છે અહીંયા આગળ? સરકારી શાળા કેટલી છે છોકરાઓને ભણવા માટે?
શાળા સરકારી છે ગામમાં, જાય છોકરાઓ ભણવા બધે.
આંગણવાડી છે કેટલી છે?
આંગણવાડી છે, બે છે, બે.
બે છે.
હા,
કેવી હાલતમાં છે? પૂરતો સ્ટાફ છે ખરો?
ના, એવું બધું જાય ના જાય એવું બધું.
સરકારી દવાખાના કેટલા? સરકારી દવાખાના?
સરકારી દવાખાના કોઈ જ નહીં ગામમાં.
સ્મશાન કેટલું દૂર છે? સ્મશાન કેવી હાલતમાં છે?
સ્મશાનમાં એ કશું ઠેકાણું જ નહીં, કશું
બગીચા કેટલા છે મ્યુનિસિપાલિટીના બગીચા આટલા મોટા ગામમાં?
કોઈ બગીચા નહીં, કશું જ નહીં, કશું જ નહીં.
શહેરી લાલ બસો કેટલી આવતી હતી બંધ થઈ ગઈ.
એક કઈ બસ નહીં આવતી અત્યારે.
તમારા કાઉન્સિલરને પાસ કરશો કે ના પાસ કરશો?
નપાસ, નપાસ.
છેલ્લે ક્યારે હતા તમે જોયા તમારા મ્યુનિસિપલ કોર્પોરેટરને?
ના, અમે નથી જોયા, અમે જોયા જ નહીં.
બરોબર. તો હવે જવાબ શું હશે હવેનું આવતા ઇલેક્શનમાં, આવતી ચૂંટણીમાં?
આવે તો કરવાનું બધું, અમારે અહીંયા સગવડ કરી આપો તો કરવાનું, નકર કશું જ નહીં.
તો પાસ કે ફેલ?
ફેલ.
કેટલા ટાઈમથી ખરાબ જ છે. અહીંયા માખો મચ્છર પાણી ભરાય એટલે અહીંથી નીકળવાનું હોય તો કેવી રીતે માણસ નીકળે?
ઉભરાતી ગટરોને કઈ રીતે ઢાંકી રાખવી પડે છે?
આ આવી રીતે ઢોકિયાને પાણી ઉલે છે તો ઝઘડા થાય.
પીવાનું પાણી કેટલે દૂરથી લાવવું પડે છે?
અને પીવાનું તો બહુ દૂરથી લાવીએ, પીવાનું તો બહુ દૂરથી લાવીએ પાણી પીવાનું,
અને એવા ટાઈમમાં કોઈ પ્રસંગ આવે તો કેટલી સારો માઠો કોઈ પ્રસંગ આવે તો કેટલી તકલીફ પડે?
બહુ જ તકલીફ પડી જાય.
અત્યારે પાણી કેટલું મોંઘું લાવવું પડે છે બહારથી.
બહારથી મોંઘું લાવીએ છીએ ને પીએ છીએ લાવીને બીજા બોરનું.
તમારા વિસ્તારના કાઉન્સિલર કોઈ ટેન્કરો નથી મોકલતા કોઈ દિવસ?
કશું જ નહીં ને કહીએ ને તોય અમારી બાજુ ટેન્કર ના આવવા દે, આમ બારોબાર જાય ને બારોબાર આવો.
શહેરી લાલ બસ કેટલી આવે છે?
એક પણ નથી. ગામમાં કોઈ જ બસની સુવિધા જ નથી.
કેટલા વર્ષથી નથી આવતી બસ?
ઘણા વર્ષોથી નથી.
તો અહીંયા કોઈ માદે સાજે કોઈને જવું હોય દવાખાને, સરકારી દવાખાને કેટલા છે અહીંયા?
અહીંયા કોઈ જ નથી. સરકારી દવાખાનું એકેય નથી.
અને દવાખાને જવું તો કેટલે દૂર જવું? આજુબાજુ પીપળા જવું પડે, ક્યાં જવું પડે?
હા, પીપળા જ જવું પડે કાં તો અહીંયાથી છે દૂર 2 કિલોમીટર.
કેટલું દૂર છે અહીંથી? અને પરિણામે અત્યારે બારે મહિના આવી હાલત છે, તો વગર ચોમાસે ચોમાસા જઈએ તો ચોમાસામાં કેટલી બિસ્માર હાલત થતી હોય છે.
દરેક અહીં પાણી સુકાય જ નહીં બિલકુલ, કેમ કે ગટરની વ્યવસ્થા નહીં, પાણી જાય જ ક્યાં અમારું? ચોમાસામાં પાણી ભરેલા રહે, મચ્છર માખીથી બધા બીમાર જ રહેતા હોય છે. જેમ કે પેટની બીમારી, પાણી ગંદુ આવે, તમે નદીમાં જોયું હશે, ઘણું પાણી ગંદુ હોય છે, ફેક્ટરીનું જાય,
ઘણા આગળ જતા રહેશે.
કોઈને ખબર જ નહીં પડતી સાહેબ, કોઈને ખબર નહીં પડતી કે ગ્યાસપુર ગામ છે એવું.
બોર્ડ છે આજુબાજુ?
નાનકડું બોર્ડ છે એ તો અમે ગામવાળાએ લગાવ્યું હતું ત્યારે કોઈ સુવિધા નહીં આપતી મ્યુનિસિપાલિટી, કોઈ કશું જ નહીં આવતું, કોઈ એક રૂપિયો નહીં આવતો.
કાઉન્સિલર તરફથી બજેટમાં જે બોર્ડ ફાળવવામાં નથી આવ્યું, પરિણામે રાતના ટાઈમે કોઈ નવોદિત માણસ આવે તો કેટલી તકલીફ પડે, કેટલો આગળ નીકળી જાય.
બહુ તકલીફ બીઆઈ છે સાહેબ, રોડથી અહીંયા અંદર આવવામાં બીઆઈ છે.
હવે શહેરી બસ કેટલા વખતથી બંધ થઈ ગઈ છે? તમે ક્યારે છેલ્લે
છેલ્લા 15 વર્ષથી એમટીએસ બંધ છે, કોઈ સુવિધા નહીં. બધા રિક્ષામાં આવે જાય, પોત ભાડા ખર્ચી ખર્ચીને. આ બાજુમાં કચરાપટ્ટીના મોટા મોટા કારખાના થઈ ગયા, કેટલી ગંદકી થઈ ગઈ, એટલી બીમારી કોરોના કરતાં વધારે આ ગામમાં બીમારી છે.
આશરે કયા પ્રકારના રોગનું ચલણ છે આ ગામમાં?
બધી રીતના રોગ ચાલુ જ છે, દરેક રોગ બીમારીમાં ઢેચણના દુખાવા, હાથ પગના દુખાવા, તાવ, બધી રીતની. કારણ કે બાજુમાં એટલા મોટા અહીંયા પેલા ફેક્ટરીઓ બનાવી છે કચરાપટ્ટીની, પેલી કચરાપટ્ટીનો ચાર રસ્તા ઢગલો છે, બધો ઢગલો અહીંયા લાઈન ખાલી કરે છે.
ફેક્ટરી.
તો અમારે એવી ગંદકી રાત્રે તે સુવાતું નથી.
અને ચોમાસામાં આનાથી વધારે બિસ્માર હાલત કેટલી થાય છે?
ચોમાસામાં તો અહીંયા ઢેચણ ઢેચણ અમુક પાણી ભરાય છે.
અને એ વખતે પીવાના પાણીની સમસ્યા કેટલી દૂર?
પીવાનું તો આજે સમસ્યા છે. એક બોર છે, પાણી જ્યારે આવે તો આવે ને કે ના આવે, વેચાતું પાણી લાવવું પડે. બરાબર, મોટરો મૂકીએ તો બી પાણી નહીં આવતું. અમારે પહેલાં અમારા પેલા કારુભાઈ હતા કાઉન્સિલર, તારે કે અહીંયા બોર બનાવી દઈશું, આમ કરી દઈશું, બધું કોઈ સુવિધા આપતા નથી.
એ વચનને કેટલા વર્ષોના વણાવાઈ ગયા?
એ આ બીજી વાર ધારાસભ્ય બારે કોર્પોરેટર બન્યા, 10 વર્ષ થઈ જાય વાતને.
તો બજેટો જાય છે ક્યાં, ક્યાં વાપરે છે?
બજેટો તો હવે તો એ લોકો અંદર અંદર ખાઈ જતા હશે.
તમારા ગામના સ્મશાનની હાલત કેવી છે?
અરે જુઓ તો તમને ગંદકી લાગે ત્યાં,
સરકારી શાળા કેટલી?
એકાય નહીં. આ એક બનાવી છે ખાલી, એમાં આખા ગામના છોકરા ભણે.
સ્કૂલ, આંગણવાડીઓ કેટલી, કેવી હાલતમાં છે?
અત્યારે તો એકાય નહીં આંગણવાડી,
મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે?
કશું જ નહીં, કોઈ નથી, કોઈ સુવિધા જ નથી, આવી જ નહીં.
લાઇબ્રેરી ખેલી ક્યારે હતી?
પહેલી વાત તો લાઇબ્રેરી.
તો આ બધું જોતા તમારા કાઉન્સિલરને પાસ કરશો કે ના પાસ કરશો?
હવે તો જે સારો હશે એને કરશું ને કે કંઈ નહીં.
તો હવે તમારો જવાબ શું હશે ગ્રામજનોનો? હવે ઇલેક્શન આવે ત્યારે
હવે તો આ વખતે કોઈને વોટિંગ જ નહીં કરવું ને અમારે.
બહિષ્કાર.
હા.
ચાવડા શૈલેષભાઈ મોહનભાઈ,
હા શૈલેષભાઈ, આપણે ઊભા છે, કયું ગામ છે?
ગેસપુર ગામ છે.
તો કેટલા વિકાસથી વંચિત, કેટલા વર્ષોથી કહી શકાય?
માનો કે લગભગ 15 વર્ષથી વંચિત છે વિકાસથી.
તો કેવું અરમાયું વર્તન લાગી રહ્યું છે ગ્રામજનોને, કઈ કઈ બાબતે?
ઓરમાયું તો વર્તન છે જ નહીં. કઈ કઈ બાબત એટલે આ ગટરના પાણીમાં ગટર નથી, પાછળ પાણીની તકલીફ છે, પાણી આવતું નથી. પાણી આવે તો અમુક વાર એવું બી આવે કે લાલ પાણી આવે છે, જે બોરનું પાણી આવે છે, અને પાછળની સાઈડ બોરને એક પાણીની ટાંકીની જરૂર છે.
રોડ રસ્તા કેટલા સુંદર છે,
રોડ રસ્તા સાહેબ આ જુઓ ને, તમે જુઓ છો ને કે કેટલા સુંદર છે એમ.
પણ એમના બોલ બચન કયા હોય છે કાઉન્સિલર સારા જ્યારે જીતવાનું હોય ત્યારે?
જ્યારે જીતવાનું હોય ત્યારે બોલ બચ્ચન તો હોય છે કે સ્ટ્રીટ લાઇટને રોડ રસ્તાને બધું સારું કરી આપીશું.
કેટલા વર્ષથી કોર્પોરેશનમાં સમાવવામાં આવ્યું છે ગ્યાસપુર ગામ?
લગભગ 2006થી કોર્પોરેશનમાં સમાવવામાં આવ્યું છે.
તો વિકાસ કેટલા વર્ષ રહ્યો હતો અને ભાઈ આવ્યો જ નથી?
વિકાસ તો રહ્યો જ નથી, કેમ કે સમાયા પછી કોઈ વિકાસ જ નથી દેખાતો. વિકાસ હોત તો આટલી બધી હાલત જ ના હોત અને આ ઇન્ટરવ્યૂ આપવાની જરૂર જ ના હોત.
અને બજેટોમાં જે ક્યાં ક્યાં વર્ષ જે નાણાં બજેટમાં વપરાયેલા ક્યાંય દેખાય છે? સરકારી શાળા હોય, મ્યુનિસિપલ બગીચાની હાલત હોય,
કોઈ બગીચો નથી, કોઈ શાળા નથી, લાઇબ્રેરી બી નથી,
લાઇબ્રેરી અને સરકારી દવાખાનું કેટલું દૂર છે?
દવાખાનું બી લગભગ અહીંયાથી પીપળજ ગામ જઈએ ત્યાં આગળ 3-4 કિલોમીટર દૂર જવું પડે અમારે.
અને બારે મહિના ચોમાસા જેવી હાલત તો હાલમાં છે જ, પણ ચોમાસામાં કેવી બિસ્માર હાલત હોય છે?
ચોમાસા કરતાં અત્યારે હાલત ખરાબ છે, તો ચોમાસામાં સાહેબ તમે જ સમજી શકો કે કેટલી હાલત ખરાબ હોય એમ.
ચોમાસામાં પાણી ભરાવા શું શું હાલત?
પાણી ભરાવાય છે, પાણી ભરાય છે, ટીચર સામે પાણી ભરાય છે.
અને એ વખતે કોઈ બીમાર માણસ હોય તો એમ્બ્યુલન્સ આવે જાય એવા સરસ રોડ છે ખરા?
ના, એવા કોઈ સરસ રોડ નથી. બીમાર માણસ હોય તો એના હાથેથી આપણે ઊંચો કરીને 4-5 જણા બોલાવવા પડે આજુબાજુથી, ત્યારે એમને 108 સુધી પહોંચાડવા પડે.
ભૂતકાળમાં એવા બનાવ કેટલી વાર બન્યા છે?
એવા બનાવ ઘણીવાર બનેલા છે એમ.
એવામાં પેશન્ટનું મરણ પણ થયું હોય છે એવું જાણી શકાય?
ના, એવું તો લગભગ થયું નથી, પણ
અને શહેરી હાઈવેથી કેટલું ગામ અંદર છે?
શેરી હાઈવેથી લગભગ 2 કિલોમીટર દૂર છે.
ત્યાં બોર્ડ મારવામાં આવ્યું છે કે ગ્યાસપુર ગામ છે?
બોર્ડ અમારા ગ્યાસપુર ગામ તરફથી મારવામાં આવ્યું છે, એ બી 3 બાય 2નું છે અને નાનું છે. કોઈ મ્યુનિસિપાલિટી તરફથી કોઈ મોટું બોર્ડ મારવામાં આવ્યું નથી.
પરિણામે આ નવો કોઈ તમારો ગેસ્ટ મહેમાન આવતો હોય તો કેટલી તકલીફ પડે આગળ જતા રહે?
તો એમાં એવું થાય કે એ ભાઈને અમારા સામે લેવા જવું પડે, કાં તો એ ભાઈ આગળ વધી જ જાય. એનું કોઈ બોર્ડ હોવું જોઈએ બહાર રોડ ઉપર, હાઈવે પર કે ગામ ગ્યાસપુર છે એવું બોર્ડ હોવું જોઈએ, તો કોઈ અજાણ્યો માણસ આવે એને ખબર પડવી જોઈએ કે ભાઈ અંદર ગામ ગ્યાસપુર છે.
તો એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે તમારા વિસ્તારના કાઉન્સિલરને શું પૂછવા માંગશો તમે અમારા પ્રોગ્રામના માધ્યમથી?
ટેક્સ વેલ તરીકે અમે પૂછવા માગીશું કે ભાઈ આટલી બધી સુવિધા અમને કેમ નથી મળતી એમ, ઓરમાં એવું વર્તન એમ.
કેમ ઓરમાયું વર્તન? અને એમને પાસ કરશો કે ના પાસ કરશો?
ના ના, ફેલ જ કરીશું.
તો પાસ ક્યારે કરવામાં આવશે ને હવે શું જવાબ હશે છેલ્લે ઇલેક્શનમાં, આગામી ઇલેક્શનમાં?
હા, પાસ તો એવી રીતે થાય કે સાહેબ આ જો આટલી બધી આ સુવિધા આ મળીને એમાં પાસ કરાવીએ, બાકી તો કોઈ પાસ ના થાય, સમજ્યા?
તમને લાગે છે મેટ્રો સિટીની બાજુમાં જ ગ્યાસપુર આવેલું છે? મેટ્રો સિટીમાં લાગે છે,
આ મેટ્રો સિટીની બાજુમાં જ ગ્યાસપુર આવેલું છે.
પણ શહેરના નકશામાં છે ખરું?
શહેરના નકશામાં છે ના નથી એવું જ લાગે છે એમ.
જી ઠાકોર, ગ્યાસપુર ગામ.
હા, ઠાકોર કાકા, કેટલા વર્ષોથી ગ્યાસપુરના વતની છો?
વર્ષોથી, 50 વર્ષથી ગ્યાસપુરના વતની છે.
તો 50 વર્ષમાં ગ્યાસપુરનો વિકાસ કેવો લાગે છે?
કોઈ ગ્યાસપુરનો વિકાસ થઈને છેલ્લા નંબરનું ગામ છે ગ્યાસપુર. ગ્યાસપુર ગામ છેલ્લા નંબરનું છે કે જે કચરામાં જ વસેલું છે અને કચરો જ છે ગામમાં.
બરોબર.
બરાબર.
સરપંચી રાજ હતું ત્યારે સારું છે કે અત્યારે સારું?
ત્યારે સરપંચનું રાજ, અમુક સરપંચે સારું કામ કર્યું છે. બાકી આ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાગ્યા પછી 2006 પછી કોઈ ગ્યાસપુરનું કામ થયું નથી.
સરપંચી રાજમાંથી કઈ કઈ સુવિધા આપણે યાદ કરી શકાય?
ત્યારે ગટર લાઈનની, લાઇટોની, પાણીની વ્યવસ્થા બધી સારી હતી. અને આ 2006 પછી તો કોઈ અહીંયા બે બોરની જરૂર છે ગ્યાસપુર ગામમાં. એક જ બોર છેલ્લા નંબરનો બોર છે. આમાં એક બોરનું પાણી આટલા 9000ની વસ્તીમાં બોર પાણી ક્યાંથી પૂરી શકે, ભરી શકે? એ
પરિણામે કેટલા તકલીફ છે, પાણી નથી આવતું એના માટે કેટલી તકલીફ પડે છે ગ્રામજનોને?
પાણીની તો બહુ તકલીફ છે. આ બધાના મોટરો મૂકીને પાણી ઉઠાવવું પડે છે.
કેટલું મોંઘું પડે છે, બિલો કેટલા આવે છે?
એટલે બિલ બધાના મોટા જ આવે ને.
બરોબર છે.
ખાસ કરીને કોઈ પ્રસંગ હોય ત્યારે કેટલી તકલીફ પડે?
ત્યારે તો બહારથી પાણીનું ટેન્કર મંગાવવું પડે અને એ લોકોને 1000 રૂપિયા આપવા પડે એક ટેન્કરના, અને આખો દિવસ પડી રહે તો 2000 રૂપિયા લે.
બહારથી પાણી મંગાવો. કાઉન્સિલરો બજેટ કે ગ્રાન્ટ ક્યારે વાપરે છે અહીંયા આગળ ગામમાં?
કશું કોઈ ગ્રાન્ટ ક્યાંય વાપરેલી કોઈની દેખાતી જ નહીં. કોઈ ધારાસભ્યની ગ્રાન્ટ વાપરેલી નહીં કે કોઈ કોર્પોરેટરની ગ્રાન્ટ વાપરેલી નહીં. કયા ધારાસભ્ય કઈ ગ્રાન્ટ ગ્યાસપુરમાં વાપરી એ તો કોઈ બતાવતું જ નહીં.
ગામમાં કેટલા બાંકડા છે? વર્ષો પહેલા હતા કે ક્યારે આયા જ નથી?
એ બધા તૂટી ગયેલા, બધા તૂટી ગયેલા.
કેટલા વર્ષ જૂના બાંકડા છે?
તમે ભાગોરે જોવો, એના ફોટા લો, તૂટેલા બોકડા બધા પડેલા જ છે.
સરકારી શાળા ગ્રાન્ટમાં વપરાય?
આ સરકારી શાળા છે, બરાબર. સરકારી શાળા જે હતી એ અત્યારે કોર્પોરેશનમાં જતી રહી છે.
તો સ્માર્ટ શાળા બની કેવી હાલતમાં છે?
હા, બસ એ સારી છે.
સરકારી દવાખાના કેટલા દૂર છે?
દવાખાનું તો સરખેજ જવું પડે. આ બધાના લેડીસોના કંઈ બતાવું બતાવવું આ ના હોય તો સરકારી દવાખાનામાં લેડીસોને ત્યાં સરખેજ જવું પડે, 10 કિલોમીટર જવું પડે.
સ્મશાન કેવી હાલતમાં છે?
શમશાનની હાલત તો વાસણા જવું પડે અહીંથી મરદું ઉપાડીને.
કેટલા દૂર કિલોમીટર, કેટલા કિલોમીટર કહી શકાય?
6-7 કિલોમીટર.
અને શહેરી બસ, લાલ બસ કેટલી આવે છે?
બસ તો બંધ જ છે. બસ તો લગભગ 10-12 વર્ષથી બસ આવતી જ નથી.
કેટલા વખતથી બંધ થઈ ગઈ? વસ્તી વધી એ પ્રમાણે બસો વધારી કે નહીં?
બધી આમ ઠેઠ સાણંદ તાલુકામાં બસ ફરે છે, દસકોઈ તાલુકામાં ધામતવણ બસ ફરે છે, આમ બાવળા સુધી લાલ બસ ફરે છે, બરોબર. બીજા બીજા તાલુકાઓમાં આમ ધોળકા નજીક સરોડા, આ બધી એમટીએસો ફરે છે. અહીંયા સિટી તાલુકાનું ગામ છે, અહીંયા કોઈ સુવિધા નથી.
કેટલું નજીક છે જે વાસણાથી?
વાસણાથી 2 કિલોમીટર, 3 કિલોમીટર તો એ હજુ બસ નથી આવતી અહીંયા.
તો આ અંગે કેટલી ઉગ્ર રજૂઆતો વારંવાર કાઉન્સિલરશ્રીને જણાઈ છે?
ગ્યારે ગ્યારે બધાને ખબર છે, કાઉન્સિલર ગામમાં રહે છે એને ખબર છે કે અમારા ગામમાં બસ તો છે જ નહીં.
તો આ સમસ્યા એક જ લીટી બોલવાની.
છે, બરોબર. હવે તો બોલી દીધું.
એ કે બોલો.
ભાઈ, તમારા કાઉન્સિલરને પાસ કે ના પાસ?
ફેલ.
ફેલ.
કેમ?
કોઈ સુવિધા નથી એના હિસાબે.
Fail fail.
બરોબર છે. હવે આવનાર ટર્મમાં તમારો જવાબ શું છે ગ્રામજનોનો, ઇલેક્શન આવે ત્યારે?
ઇલેક્શન આવે ત્યારે કહેવાનું કે ભાઈ જો મારે આ બધી સગવડ આપવી હોય તો તમે પાસ, નહીં તો ફેલ.
ભાઈ, તમારું શું માનવું છે, કાઉન્સિલરને પાસ કરો?
ભાઈ, કામ થાય તો પાસ, નકર ફેલ.
કઈ કઈ સુવિધાઓ જે યથાવત છે?
આજે ગટરો લાઈનના મથી મથીને થાક્યા, પણ હજુ ગટર લાઈન આવી નથી. ગટર લાઈનને બધું કામ થાય રોડનું બોર્ડનું તો વોટ આલવાનું, નકર વોટિંગ કરવાની નથી અમારે.
ભાઈ, કાઉન્સિલરને પાસ કરશો કે ના પાસ કરશો?
સારું થાય તો પાસ, નકર નપાસ.
શું નામ ભાઈ તમારું?
મારું નામ ચુનીલાલ રણછોડજી.
હવે અત્યારે સુંદર કામગીરી જોતા ગ્યાસપુરના ટેક્સ પેયર તરીકે એમને પાસ કરશો કે ના પાસ કરશો?
બિલકુલ સાહેબ, એમને નપાસ જ કરશું, કોઈ કામ જ નથી કર્યું.
કેમ? સુવિધા કે દુવિધા?
બે સુવિધા, કોઈ સુવિધા જ નથી.
તમને લાગે છે મેટ્રો સિટીમાં રહો છો?
મેટ્રો એવું લાગતું જ નહીં મેટ્રો સિટીમાં રહીએ છીએ એવું.
અને આજુબાજુ ગામોનો વિકાસ કેવો થયો?
ઘણો વિકાસ થયો આજુબાજુમાં, એ લોકો ફેલ.
એટલે જ તો પાસ કે ફેલ? દાદા, તમારું શું માનવું છે કે કાઉન્સિલર
ગ્યાસપુરની અંદર તમામ સુવિધાઓ મળશે તો કાઉન્સિલર ચૂંટાય, નહીં તો પછી સારો હોય એને પહેલાં તો બધું કામ કરી આપે તો જ એને વોટિંગ થશે, નહીં તો નહીં. વિધાનસભાની ચૂંટણી આવશે તો બી નહીં.
કાઉન્સિલર પાસ કે ફેલ?
નપાસ.
નપાસ. અમારે નપાસ.
નપાસ જ હોય ને. હા,
કેમ નપાસ?
કશું થાય નહીં, કશું મળે નહીં, શું કરવાનું? નપાસ જ થાય. આજ 20 વર્ષ
નપાસ.
કેટલા વર્ષથી તમે ઝંખી રહ્યા છો સુવિધા?
કેટલા વર્ષથી?
તો એટલે પાસ કરશો કે નપાસ કરશો?
નપાસ કર.
નપાસ જ છો. પાસ કેમ નપાસ કરશો પણ કેમ?
10 વર્ષથી
નહીં તો કરવાનું શું પછી?
કેમ નપાસ કરશો?
ગટરો નહીં, પાણી નહીં આવતું, મોટરો 15-15 હજાર બિલ આવી, છોકરો ખવડાવીએ કે ભાડા ભરીએ કે એ કરીએ અમે, શું કરવાનું પછી? ફેલ જ કરવી પડે ને તાણા મારે.
બાબુભાઈ કુરજીભાઈ પટેલ.
હા બાબુભાઈ, આપણે ઊભા છે, કયું ગામ ને કયો વાસ છે? ગામ કયું પહેલા?
ગ્યાસપુર ગામ, મેરડીમાં વાળો વાસ.
હા, તો અહીંની મુખ્ય સમસ્યાઓ શી શી છે?
રોડની.
કેટલા વખતથી રોડ નથી બન્યો?
રોડ સરપંચ વખતે બન્યો તો કોર્પોરેશન આવ્યા પછી બન્યો જ નહીં.
કેટલા વર્ષ પહેલાની વાત છે?
લગભગ 25 વર્ષ થયા છે.
પરિણામે બિસ્માર હાલત કેવી થઈ જતી હોય રોડ નહીં બનવાને કારણે? ચોમાસામાં શી હાલત હોય?
ચોમાસામાં તો એ ચાલી ના શકાય એવું હોય છે.
પરિણામે શું શું તકલીફ થતી હતી?
અરે સાધનો નહીં આવી શકતા, કંઈથી આવવાતું જવાતું નથી.
ગ્રામજનોને પરિણામે બીમારીમાં કેટલી તકલીફ પડે કોઈ પેશન્ટ વગેરે?
બીમારીમાં તે આવવા જવામાં તકલીફ જ છે.
અરે તો વારંવાર કેટલી ઉગ્ર રજૂઆતો કરી છે સ્થાનિક કાઉન્સિલરશ્રીને? વર્તમાન જે હાલમાં જે ચાલુ ટર્મમાં જે કાઉન્સિલર કેટલી રજૂઆત કરી?
ઘણી વખત રજૂઆત કરી, દર વર્ષે રજૂઆત કરીએ છીએ.
આ તો થઈ રોડની વાત. પાણીની સમસ્યા શી છે? પાણી, પીવાનું પાણી, વપરાશનું પાણી?
પાણી પીવાનું તો આવે જ છે, 2 કલાક સવારે, 2 કલાક સાંજે.
બીજી કઈ કઈ તમે સમસ્યાઓ દર્શાવવા માંગો તમારા પ્રોગ્રામ દ્વારા?
બીજું તો આ બધું રસ્તો ના રોડ જુઓ તમે, 30 ફૂટનો રોડ 10 ફૂટનો થઈને ઊભો રહ્યો છે.
બળદેવભાઈ મગનભાઈ ઠાકોર.
બળદેવભાઈ, આપણે ઊભા છે, કયો વાસ, કયું ગામ?
મેરડીમાં મારો વાસ.
કયું ગામ?
ગ્યાસપુર ગામ.
તો વિકાસ કેવો છે ગ્યાસપુરનો?
વિકાસમાં અમારા મોહલ્લાની અંદર તો કંઈ બરાબર વિકાસ લાગતો નહીં.
રોડ રસ્તા કેટલા સરસ છે?
રોડ રસ્તા ફાજ એ થઈ ગયેલા અખડ બખડ.
કેટલા છેલ્લે ક્યારે બન્યા હતા અને હવે બનતા જ નથી?
એ પંચાયતે તાર બનેલો હતો.
બરોબર. કેટલા વર્ષથી બંધ એનું કામકાજ બંધ છે રોડનું?
કેટલા ટાઈમથી બંધ છે.
બીજી કઈ કઈ સમસ્યાઓ છે?
આ ગટર અમુક ટાઈમે ઉભરાઈ જાય છે. કોઈ આ ખાંચા પર એક ગટર તૂટી જાય, કોઈ રિપેર કરવા આવતું નહીં.
પહેલા ગટરો હતી ને હવે ખાળ કેટલા વખતથી ચાલુ થયા છે? ખાળ ઉભરાતી ગટરોની સમસ્યા કેટલા વર્ષોથી છે?
હમણાં ચાલે છે 2 વર્ષથી.
બરોબર. તો પાણીને કારણે કઈ બીમારીઓ, ગંભીર સમસ્યાઓ કઈ કઈ સર્જાય છે?
કોઈને તાવ તરિયો ને એવું આવી જાય.
અને ચોમાસામાં કેટલી બિસ્માર હાલત થાય છે?
ચોમાસામાં કંઈક ગંદકી થઈ જાય છે.
અને કાઉન્સિલરો જ્યારે આવે ત્યારે કયા કયા બોલ વચનો આપીને જતા હોય છે? કેટલા વર્ષોથી બોલ વચન આપે છે?
એ કેટલા ટાઈમથી આપે છે પણ કંઈનો નિકાલ થતો નહીં.
અને પંચાયતી રાજ હતું ત્યારે ગામ કેટલું સરસ હતું?
પંચાયતી રાજમાં સારું ચાલતું હતું.
અને કોર્પોરેશનમાં આવ્યા પછી?
કોર્પોરેશનમાં આવ્યા પછી કોઈ અમારું સાંભળવા તૈયાર નહીં.
તો ચાલુ ટર્મના કર્મ જે તમારા કોર્પોરેટરને શું પૂછવા માંગશો? એમને પાસ કરશો કે ના પાસ કરશો?
અમે તો આ બધાની જે હાલચાલ હોય થાય.
કેમ?
કશો વિકાસ નહીં. વોટ લેનારા મોટી મોટી વાતો કરીને જતા રહ્યા. કશું 2 વર્ષ થયા કારુભાઈ ભરવાના આવ્યા, પણ રોડે જુઓ તમે પેલા.
જાય છે ક્યાં? ગ્રાન્ટો ક્યાં જાય છે?
ઘરો પર એમના.
બરોબર છે.
એમના ઘરના બંગલા થયા, જોઈ આવો જઈને. અને સરકાર આવતી નહીં જોવા, અહીં જોઈ જાઓ. પેલા તો ઘર જોવું પડશે કે આઈને ગોમ જોવો. અને ગોમમાં પૈસા આવે છે નહીં આવતા, એમની આવક આવે છે બધાની, પણ એ પોતાના ઘરો બનાવી રહ્યા. એટલે યાદ રાખજો, દુર્દશા હાય દેખાય, પબ્લિક કેટલું હેરાન થાય દેખાય એમને. આ રસ્તો કેટલો ખરાબ, ચોમાસામાં તો નેકરવું અમારે તકલીફ પડી જાય.
ઉભરાતી ગટરોની સમસ્યા શું છે?
હા, અને પાણીની જે ટોકી બનાવી એ પાણી તો કેવું હોય તમે ખુદ સરકારને આઈને કંઈ ચેક કરો. અત્યારે આખું ગામ પીવા હોય તો કેટલી તકલીફો ઊભી હોય અત્યારે બીમારી.
પરિણામે પાણીની તકલીફ હોય ત્યારે ટેન્કરો મોકલવામાં આવે છે કોર્પોરેટર દ્વારા,
કશું નહીં, કશું નહીં, કશું જ નહીં, ખોટી વાત.
તો બહારથી પાણી લાવો છો કેટલું મોંઘું પડે છે?
પાણી તો સત એવું નહીં, આવે જ છે, પણ એ પાણી સારું પીવા લાયક નહીં.
તો કેવી, હા, તો પ્રદૂષિત પાણીની સાથે બીમારીઓ કેવી છે?
હા, પછી પીએસસી ને બીમારી તો સત ને દેખાય છે, દવાઓ બધાના ઘેર ઘેર છે તારી, દવાખાના બધાના ઘેર ઘેર, બધી
બરોબર. કયા પ્રકારની બીમારીઓ ચાલતી હોય છે ખાસ? અને ચોમાસામાં કેવી બિસ્માર હાલત થતી હોય છે?
બધી બધી બીમારી થયા જ કરે છે. બોલો,
તો ચોમાસા જે પ્રદૂષિત પાણી માટે કેટલી વાર વારંવાર રજૂઆત કરી છે એમને, જે તમારા કાઉન્સિલર કોર્પોરેટરને?
ઘણી વખત કરો પાછું કોઈ જાતનું કોઈ કશું થતું નહીં.
અને જ્યારે ઇલેક્શનમાં કેવા બોલ વચનો આપી ગયા છે આજ દિન સુધી અત્યારે, પણ વચનો આજ દિન સુધી પૂરા.
હા, હાલી જાય, હા હા, બધું હાલી જાય, કશું જ નહીં. રોડ જ નહીં જોવો ને તમે પોતે ખુદ જોવો,
તો એમને પાસ કરશો કે ના પાસ?
ન પાસ જ કરવાના, આમાં કોઈને વોટ હાલવા જ નહીં અમારે.
તો પ્રજા પૂછે છે એમાં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે. હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
પ્રધાનમંત્રી.